હવે વિદુરજી કહે છે કે કેવા લોકો નરકમાં જાય છે? તો પરસ્ત્રી, પરધન આદિ હરનારા, ધર્મશાળા, ઘર, નિરણ આદિ સ્થાવર મિલકત, રાષ્ટ્ર મિલકત સળગાવનારા, નાશ કરનારા, પુલ તોડનારા, રસ્તામાં ખાડા ખોદનારા, અનાથ સ્ત્રી, વૃદ્ધ સ્ત્રી, શરણાગત સ્ત્રી, તપસ્વીની સ્ત્રી, પતિવ્રતા સ્ત્રી, વિધવા સ્ત્રી, વિશ્વાસુ સ્ત્રી, પોતાની સ્ત્રી હોય ને વ્રત ઉપવાસને દિવસે સંગ કરવા ઈચ્છતી ન હોય તો પણ સંગ કરે તેવાને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. બીજાની આજીવિકાનો નાશ કરનારા, કોઈના દીકરા દીકરીના માંડ માંડ સંબંધ થયા હોય ત્યારે એકબીજા આગળ ઘસાતું બોલી થયેલા સંબંધ કે સગપણને તોડનારા, કોઈએ કાંઈ ઉપકાર કર્યો હોય તો તેને ભૂલી જનારા કૃતજ્ઞ, દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા સ્ત્રી, સંતો, વેદો કે કોઈની નિંદા કરનારા, ખૂબ વધારે વ્યાજ લઈ સામાન બધું પડાવી લેનારા, જે રાજા પ્રજા પાસેથી કેવળ કર લે અને તેના પુત્રની માફક પાલન કરે નહીં તે, મિત્રનો વિશ્વાસઘાત કરનારા અને મિત્રોમાં ઝઘડો કરાવનારા. તો અહીંયા શ્રી વિદુર નીતિનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે મહાત્મા વિદુરજીએ ત્રણ સંખ્યાનું જે વિવેચન કર્યું છે તે ત્રણ સંખ્યાનું વિવેચન સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.